નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં ભવ્ય રોડ શોનું આયોજન થયું હતું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ નો આ ભવ્ય રોડ શો Vadodara શહેરમાં યોજાયો, જ્યાં તેમણે સભા પણ સંબોધિત કરી. Vadodara લોકસભા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીના પ્રચાર અર્થે આ રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમણે શહેરના નાગરિકોને સંબોધિત કરતા કહ્યું કે હું જામકંડોરણા, ગોધરા, ભરૂચ અને Vadodara ચારે જગ્યા પર જઈ આવ્યો. બધી જ જગ્યાએ ફક્ત મોદી મોદી સંભળાય છે. બટન અહીંયા દબાવો અને કરંટ ઇટલીમાં લાગવું જોઈએ. આ સંબોધિત કરતી વેળાએ ગૃહમંત્રી અમિત શાહના શબ્દો હતા. તેમણે Vadodara વાસીઓને એ પણ કહ્યું કે નાજુ પછી પહેલા વોટ આપવા જજો.
સાત વાગે વહેલા ઉઠી નાયા વગર વોટ નાખી આવજો. સવારથી કમળના નિશાન પર એટલા બટનો દબાય કે બટન તો Vadodara માં દબાય અને કરંટ એનો બટન તો Vadodara માં દબાય, કરંટ એનો ઇટાલીની અંદર લાગે. અને મિત્રો, ફરી એકવાર અંતમાં વિનંતી કરું છું, રામલલ્લા હવે ભવ્ય મંદિરમાં છે. નવરાશે નવરાશે અયોધ્યામાં રામલલ્લાના દર્શન કરી આવજો. મારી સાથે બોલો, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે, જય શ્રી રામ, જય શ્રી રામ.